હર હર મહાદેવ. મારા એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે જો આપણે સાંજના બ્લોગ ચાલુ કર્યો છે.
મમ્મા,
આજે આપણે આવી ગયા છીએ ખેત કરવા વંશના મામાના ઘેરે.
મમ્મા, આ મમ્મી, મને પતંગ ઉડાડજો.
શું છે? હા, જો આ વંશ પતંગ ઉડાડે છે. હર હર મહાદેવ કહી દે.
મારે બાદે.
શું કરો છો?
મને પતંગ ઉડાડી છે.
દેખાડો તમારી પતંગ.
જો.
મસ્ત હશે હો, મંડો ઉડાડવા. હા, ફાટી હોત ને જોઈ ઘડીક વારમાં પતંગ. ચાલો હાલો, જો હવે વંશ પતંગ ઉડાડે છે. અને આજે આપણે જો સમોસા બનાવવાના છે. તને વંશ ભાવશે કે નહીં?
ના.
નહીં ભાવે? સમોસા નહીં ભાવે? જો ચાલો, વંશને સમોસા તો નહીં ભાવે, આપણે તો તોય સમોસા આજ બનાવવાના છે. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહેજો. ચાલો, અમારે જો જાવું છે ગામમાં દુકાને, કટલેરીની દુકાને જ આવી છે હું ને વંશુ, એના માસી કાને વંશ. ચાલો અમે જો આમ દુકાને જ આવી છીએ. ચાલો ચાલો.
મમ્મા, મને માં બોલો હોય તો ગાડી બોલો.
હા, હાલવાનું હોય બટા. બોલો, હશે તો લઈ દેવાનું, રોતો નહીં.
હો.
આ મંડો, હાલો હાલો. ચાલો જો અમે બધા જવા દે દુકાને. ચાલો જો અમે દુકાને આવી ગયા છીએ. જો વંશ ધોડીને વહી ગયો. તો ચાલો જો વંશ પૂગી ગયો છે. અહીં કણે સામે દુકાન છે. ચાલો આપણે જો દુકાનેથી અત્યારે વી આયા છીએ. આપણે જો બે વટી લાયા છીએ અને વંશ શું લાવ્યો બતાય વંશ.
બતાવો.
હા બતાય,
બે ગાડી.
દેખાડ
એક ખરું.
જલ્દી, કાઢ બારી. એટલે હા, લાઈટો વાળી થાય છે. શું છે ગાડી? કેવી ગાડી?
ખટારો ગાડી.
હે, તારે રોજ ઈ જ કામ હોય ને?
હા. હા.
તો ચાલો જો મસ્ત ગાડીને એવું લઈને વી આવ્યો છે. અને આપણે જો સમોસાની તૈયારી થાય છે.
માં ગાડી બુકિંગ નહીં આવ્યો.
હા, ગાડી નોંધ નાખી નહીં ને?
ગાડી બુકિંગ નહીં આવી. ના.
તો ચાલો જો આપણે અહીંયા ક્યાં બટેકા વૈયા ગયા. જો અહીંયા આપણે બટેકા બફાઈ ગયા છે. આ બાજુ મસાલો ને એવું જો કાપી નાખ્યું છે અને આ બાજુ લોટ બંધાય છે. ચાલો જો આપણે બધી તૈયારી થાય છે તો હવે આપણે ચાલો બનાવી.
પણ આ મારે દઉં.
ચાલો જો આપણે બટેકા ફોલવા માંડ્યા છીએ અને આપણે લોટ પણ બાંધી દીધો છે. હવે આપણે વણવાના છે અને મસાલો સુંદાનો એટલે બટેકાનો સુંદાનો મસાલો ને વઘારવાનો છે. હવે આપણે સુંદાનો એટલે બટ ચાલો જો આપણે અહીંયા લોટ બંધાઈ ગયેલો છે. હા બોલો, હા, અરે ચાલુ કરી. હા બટા બોલ, રાયડું નાખમાં હું.
જો રાત થઈ.
હા જા, હા બહુ સારી લાઈટું થયો.
જો.
હા જોઈ બટા. ચાલો જો આપણે ગેસ ચાલુ કરીને આપણે જો તપેલીમાં તેલ નાખીને મેકી દીધું.
મમ્મા.
તું આ ઘરે જ બટા રહી જીરું નહીં નાખવાનું તો ક્યારે નાખે? તો જીરું કેમ હજી વાર લાગશે.
લાગશે.
ઓલું ક્યાં ગયું? ઓલું સમસી કે તાય સમસો?
હાલશે બેન.
ચાલો જો આપણે હવે તેલ આવે ને રઈ ફૂટી જાય એટલે જો વઘાર પેશ કરી નાખવી.
અંધારું હોય ને લાઈટ કરાય. ઓલો ખાટલે લાઈટ કર તો થાય.
જો હવે રઈ ફૂટે છે
હા, ના અંધારું. હા, માતાજી આગળ જા, ના અંધારું.
તો ચાલો જો હવે રઈ જો ફૂટી જવા દે.
દીવે
રઈ ફૂટી જાય ને પછી નાખ દેવા.
આવું ભાવે? બહુ ભાવે.
ચાલો જો બધું દેખાડો.
વાત.
જો ચાલો જો આપણે બધું ટમેટા, ડુંગળી, મરચાં બધું જો ભેગું મિક્સ કાપી નાખી દીધું છે વઘારમાં. ચાલો જો એને હલાવીને ઘર ચડવા દેવી. બધો મસાલો નાખી દેવો, પછી ઘર ચડવા દેવાનું. હા હા ચમચી દેખાય. હળદર, પછી મીઠું. ચાલો હળદર ને મીઠું ને બે મિક્સ કરી નાખી, હલાવી નાખે. ચાલો આ લાલ મરચું નાખી દે. ચાલો જો લાલ મરચું, હવે ધાણા જીરું, ઓલા લીલા ધાણા, ધીમો ગેસ રાખ.
પગે લાગો મંદિર. કાર્તિક ના શું થયું?
ચાલો લીલા ધાણા ને લીલા લસણના પાન. ચાલ બધું હવે હલાઈ નાખી બધું. ચાલો આપણે જો સમોસાનો મસાલો એકદમ વઘારી લીધો છે. ચાલો આપણે જો એકદમ બટેકાને સૂંદી કળશીથી સૂંદી નાખી. ચાલો જો હવે આપણો મસાલો એકદમ છે વઘારેલો, આપણે ભેગો મિક્સ કરીને હલાવી નાખીએ. ચાલો ઓલો મસાલો નાખી દે ને પેલા. ચાલો આપણે જો મસાલો નાખીને બધું હલાવી નાખી. ચમચે હલાવજો ગરમ હોય ને. ચાલો એકદમ જો બધું સરખી રીતે મિક્સ કરી નાખી. ચાલો જો આપણે એકદમ રેડી થઈ ગયો સમોસાનો મસાલો બટેકા વાળો. તો ચાલો જો એકદમ મસ્ત બની ગયો છે. અને આ બાજુ જો આપણે રોટલી વણવાનું કામ ચાલુ છે. તો ચાલો આપણે સમોસું બનાવી કેવું બનાશે. હા, પતલી રોટલી બનાવવાની, આ તો થોડીક જાડી રોટલી. ચાલો જો આપણે સરસ રોટલી બનાવશે. હજુ આ થોડીક જાડી રોટલી છે, થોડીક વણવી પડશે. પતલી જ બનાવવાની જો હવે તો જ સારો સમોસું બનશે. ચાલો હાલો જો થોડીક વણ નાખી. ચાલો જો આપણે હવે સમોસું ભરવી છે. તો આપણે જો કેવી રીતે સમોસું બનાવી,
મને બટકું ભરી ગયો તો
આપણે રોટલી કાપીને આવી રીતે વાળ દેવી. જો આવી રીતે પછી આમાં સુંદર ભરી દેવાનું.
કોઈ
જો આવી રીતે કરી.
આ કોણ ક્યાં
વંશ હાલ સમોસું જોવું હોય તો જો મમ્માએ સમોસું બનાવ્યું. આપણે પહેલી વાર તો સમોસો નથી બનાવતા, આપણે ઘણી દાન બનાવ્યા છે, પણ આપણે જો આવી રીતે બનાવી છે. જો બની ગયું ને.
ચાલુ રાખું ને બંધ કરાયો પાક.
આપણે જો આવી રીતે સમોસા બધા બનાવી છે. પછી આમ દબી દેવાનું એટલે વ્યવસ્થિત આમ ફૂટી જાય ને એમ તેલમાં મૂકીને તેલ તો જો આમ દબી દેવી એટલે મસ્ત સમોસું બની ગયું આપણું. ચાલો આવજો તો આપણે સગડી ઉપર તવીમાં તેલ મેકી અને જો તેલ આવી ગયું છે, આપણે સમોસા પણ મેકી દેવી. જારો છે ને, તો ચાલો આપણે જો સમોસા મેકી દઈએ. તો સરસ આપણે સમોસા છે ને તળી લેવી મસ્ત ના.
તેલ આવી ગયું છે. ચાલ બે ચાલ, પડી જાય ને પકડ. ચાલો હવે જો આપણે વાળું કરવા બે જ આવી. વંશો તો વાળું કરી લીધી છે. તો જો આપણે સમોસા અને ચટણી. તો ચાલો અમે વાળું કરી લેવી. ચાલો વંશ જો ફરીને વાળું કરવા બેસી ગયા. એને સમોસા ને એવું ખાધું હતું, પણ ફરીને શાકનો રોટલો લઈને બેસી ગયો કા. તો ચાલો જો વંશ ખાય છે, બીજા બધા જો કામ કરે છે, સ્વિમિંગ પુલ, બીજા વાસણ ધોવે છે અને બા આમ ઊભા છે. તો ચાલો આજનો વ્લોગ આટલો. ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીશો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગમાં. તો બાય બાય.